મિત્રો, C E T એટલે કે કોમન એન્ટ્રન્સ એક્ઝામ એ ધોરણ પાંચ ની ગયા વર્ષે લેવાઈ હતી. એ અંતર્ગત હવે પ્રવેશ પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. તો તમામે તમામ બાળકોએ જે લોકોને સાઈઠ ઉપર માર્ક્સ મેળવેલા છે તમામને રજીસ્ટ્રેશન કરવાની પ્રોસેસ કરવાની છે, અથવા રજીસ્ટ્રેશનની જે પ્રોસેસ છે તે દરમિયાન ઘણા બધા વિદ્યાર્થીઓ અગાઉ ધોરણ એક અથવા બે માં ખાનગી શાળામાં અભ્યાસ કરીને આવ્યા હોય છે. તો આવા બાળકોની સાચી હિસ્ટ્રી આપણે ઓનલાઈન કેવી રીતે મેળવી શકીએ, આજના વિડીયોની અંદર હું આ વિગત તમને જણાવવાનો છું. તો કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ કે કેવી રીતે બાળકની હિસ્ટ્રી જાણી શકાય અને બાળક અત્યાર સુધી ધોરણ પાંચ સુધીમાં કઈ કઈ શાળામાં કયા કયા ધોરણમાં અભ્યાસ કરેલ છે. આ સિવાય મિત્રો, કોમન એન્ટ્રન્સ એક્ઝામ દરમિયાન રજીસ્ટ્રેશનની જે પ્રોસેસ છે તેમાં કોઈ પણ પ્રકારની ખામી જણાતી હોય, કોઈ પણ પ્રકારની મુશ્કેલી જણાતી હોય તો ચોક્કસથી આ વિડીયોની નીચે કમેન્ટ કરશો. એ વિષય ઉપર માર્ગદર્શનને લગતો આપણે વિડીયો બનાવીશું. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનાર સમયમાં આવા ટેકનિકલ સપોર્ટના વિડીયો આપના સુધી નોટિફિકેશન મળતી રહે, નિયમિત આપણી નોટિફિકેશન મળતી રહે, નિયમિત આપણી ચેનલ સાથે જોડાઈને અમે જોઈ શકો, આપણા મિત્રો સુધી શેર કરી શકો છો. તો વિડીયો યોગ્ય લાગે તો લાઈક પણ કરી.
તો મિત્રો, કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર સૌથી પહેલા આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઈશું અને સર્ચ બારની અંદર સૌથી પહેલા આપણે એસએસએ ગુજરાત લખી અને વેબસાઇટ સર્ચ કરી લઈશું. તમે જોઈ શકો છો એસએસએ ની જે ફ્રન્ટ પેજ છે તે આવી ગયેલું છે. અહીંયા Aadhaar dias child tracking system ઉપર ક્લિક કરવાનું છે. તો આ પ્રકારની વિન્ડો આપણને જોવા મળશે. અહીંયા મિત્રો, ખાસ આ કામ માટે આપણે આ સર્ચ બોક્સની જરૂર પડશે. અહીંયા તમે જોઈ શકો છો સર્ચ ચિલ્ડ્રન વિથ યુઆઈડી. તો એ જે પણ બાળકો આપણા ધોરણ પાંચ ના સીઈટી એક્ઝામની અંદર પાસ થયેલા છે, મેરિટમાં આવેલા છે અને જે બાળકની હિસ્ટ્રી આપણે જાણવી છે તેનો યુઆઈડી નંબર આપણે કોપી કરીને અહીંયા પેસ્ટ કરી અને ગો કરીશું. ચાલો મિત્રો, એકાદ ઉદાહરણ સાથે સમજીએ. તો મિત્રો, અહીંયા મેં એક યુઆઈડી નંબર એડ કરી દીધો છે. હવે ગો પર ક્લિક કરીશું તો આ પ્રકારની એક પીડીએફ ઓપન થાય છે અને આપણે અહીંયાથી ડાઉનલોડ પણ કરી શકીએ છીએ અને આપણા કોમ્પ્યુટર પર પણ મેળવી શકીએ છીએ. તો આ પીડીએફ ને સ્ટડી કરતા નીચે તમે જોઈ શકો છો બાળકની તમામ ડિટેલ આવી ગયેલી છે અને નીચે બાળકની school history with learning outcomes, બરાબર, એટલે જે હિસ્ટ્રી છે સ્કૂલની, ધોરણ એકમાં આ બાળક ક્યાં અભ્યાસ કરેલો છે અને આજની સ્થિતિએ કયા ધોરણમાં એડમિશન મેળવેલું છે, તમામે તમામ વિગત અહીંયાથી તમને સાચી મળી જશે. એટલે હવે વાલીને પણ પૂછવાની જરૂરિયાત રહેતી નથી. શાળા કક્ષાએ જ આપણે આ હિસ્ટ્રીને જાણી શકીએ છીએ અને એને લગતી ડિટેલ ફિલ કરી શકીએ છીએ. તો મિત્રો, સીઈટી એક્ઝામને લગતી આ વિગત તમને જણાવવી જરૂરી જણાઈ હતી. આ સિવાય મિત્રો, કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો અગાઉ મેં કીધું એમ કમેન્ટ કરી શકો છો, જેના આધાર ઉપર તમને એ માહિતી માટે વિડીયો બનાવી શકાય. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા ટેકનિકલ સપોર્ટના વિડીયો આપણે નિયમિત બનાવતા રહીએ. ચાલો મિત્રો, આભાર. Thank you very much.